હમણાંના થોડાક સમયથી આ જંબુસર વિસ્તારમાં ગામડાઓમાં રાત્રેથી મેસેજ આવે છે કે આ ગામમાં ચોરાયા, આ ગામમાં ચોરાયા, કોઈ પથ્થર માર્યા. ખરેખર અમે તપાસ કરી તો આવા કોઈ જ બનાવ બનેલ નથી કે અત્રેના કોઈ પોલીસ જે ડિવિઝનના કોઈ પોલીસ સ્ટેશનમાં આવા કોઈ બનાવો દાખલ પણ થયેલા નથી. આ અમુક લોકો છે આ ખોટી અફવાઓ ફેલાવી રહ્યા છે કે આ પથ્થર મારે છે. ખરેખર જો કોઈ ચોર હોય તો જેને ચોરી કરવી હોય તો જાણ કરીને ના આવે, પથ્થર મારીને એ ના આવે. એ લોપાઈ છુપાઈને ખાનગીમાં ચોરી કરીને આવે કે કોઈની જાણ ના થાય એ રીતે ચોરી કરે. એટલે જે બનાવો હમણાં જે બની રહ્યા છે, જે અફવા ફેલાઈ રહી છે, ખરેખર તમામ જંબુસર ડિવિઝનના પોલીસ સ્ટેશનના તમામ વિસ્તારના લોકોને જાણ કરવામાં આવે છે. ખરેખર આ અફવાથી ફેલાવશો નહીં અને તમને કોઈ આવી જાણકારી મળે કે કોઈ સોશિયલ મીડિયામાંથી માહિતી મળે તો આગળ ફોરવર્ડ કરશો નથી. આવા કોઈ બનાવો બનેલ નથી અને આવા કોઈ વ્યક્તિઓ આવતા પણ નથી. જેથી તમામ લોકોને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે આવી ખોટી અફવાથી ભરમાશો નહીં અને તમને કોઈ અફવા ફેલાનાર વિશે માહિતી મળે તો પણ પોલીસનો સંપર્ક કરવા વિનંતી છે.